વલસાડની પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા દોડધામ. વલસાડના ધમડાચી ગામ નજીક આવેલ સિલોક્સેન એગ્રેડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગતા કંપનીમાં દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયરની ટીમને થતાં ચાર જેટલી ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. વલસાડના ધમડાચી ગામ national highway number forty eight પર આવેલ સિલોક્સેન એગ્રેડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીના પ્લાન્ટમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. કંપનીમાં આગ લાગતા જ કંપનીના કર્મચારીઓ દ્વારા ફાયર સેફ્ટીના સાધનો વડે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. જો કે પ્લાસ્ટિકના દાણા હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ઘટના અંગે ફાયરની ટીમને જાણ કરવામાં આવતા વલસાડ, પારડી અને અતુલની ચાર જેટલી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. જો કે ઘટનામાં કંપનીને કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે.
આ સાઇલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ મારી કંપનીનું નામ છે ને અ, અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી, આપણે એના સીઓ ટુના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેન્ટ સિસ્ટમ છે એનાથી કાબુ કરવાની, પણ કાબુમાં નહીં આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. આગ હવે કાબૂમાં આવી ગઈ છે. મોટું નુકસાન છે. અત્યારે મારથી એમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય, પણ કરોડની ઉપરનું નુકસાન છે, કરોડ ઉપરનું. નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. પ્લાસ્ટિકના દાણા બનાવીએ.
આજ રોજ ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સાયલક્સ નામની કંપની આવેલી છે, પ્લાસ્ટિકના દાણા બનાવે છે. આ કંપનીમાં કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ પકડી હતી અને જે આગ પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગયેલી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે. અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા જે નો સ્ટોક હતો એ બચી થોડો બચ્યો છે, થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે. અને આ તબક્કે વલસાડ રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આગને સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.